આજીવન કેદની સજા પામેલા 17 પાકા કામના કેદીઓને લાજપોર જેલમાંથી જેલ મુક્ત કરવામાં આવ્યા છે. આ તમામ કેદીઓ હત્યાના ગુનામાં જેલમાં હતા. આટલી મોટી સંખ્યામાં એક સાથે પાકા કામના 17 કેદીઓને મુક્ત કર્યા હોય એવી ગુજરાતની જેલોમાં કદાચ લાજપોર જેલ પહેલી હશે. હત્યાના ગુનામાં છેલ્લા 14 વર્ષથી જેલમાં બંધ કેદીઓની જેલ મુક્તિ થવાનો અનેરો અવસર સુરતની લાજપોર જેલમાં ઉજવાયો હતો. આવા કેદીઓને વહેલા જેલ મુક્તિ થાય માટે કલેક્ટરની અધ્યક્ષતામાં જેલ સલાહકાર સમિતિની બેઠકનું બે વાર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષ 2023માં 123 કેદીઓના કેસોની સમીક્ષા કરી કેદીઓને વહેલી જેલ મુક્તિ અંગેની દરખાસ્ત કમિટીના સભ્યોના અભિપ્રાય સરકારને મોકલવામાં આવ્યા હતા, જેમાંથી 17 જેટલા પાકા કામના કેદી, જેઓને આજીવન કેદની સજા થઈ હતી, એવા આ કેદીઓ છેલ્લા 14 વર્ષથી જેલમાં બંધ હતા. આ કેદીઓનું જેલમાં વર્તન સારું હોય અને પેરોલ જમ્પ ફરલો કે જેલમાં કોઈ પ્રકારની શિક્ષા થઈ ન હતી, આવા એક સાથે 17 કેદીઓને જેલ મુક્ત કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. વર્ષ 2023 અને 24માં ટોટલ 26 આજીવન કેદની સજા પામેલા કેદીઓને છોડવામાં આવ્યા છે. શનિવારે 17 કેદીને તેના પરિવારજનો લેવા આવ્યા ત્યારે લાગણીશીલ દ્રશ્ય જોવા મળ્યા હતા. પાકા કામના કેદીઓને જેલ અધિક્ષક જે.એન. દેસાઈએ ધાર્મિક પુસ્તક ભેટ આપી મોં મીઠું કરાવી સમાજમાં તેઓ પુનઃ સ્થાપિત થાય તે માટે શુભેચ્છા પાઠવી હતી.
હાલ આપણે સુરતમાં લાજપોર જેલમાં છીએ. લાજપોર જેલમાંથી 17 જેટલા આજીવન કેદીઓને મુક્ત કરવામાં આવે છે અને આપણે આગળ વાત કરીશું, જેલ અધિક્ષક આપણી સાથે છે. જી સાહેબ, શી ઘટના છે અને આજે જેલ મુક્તિ કરવામાં આવી છે વહેલી તકે, તેની પ્રોસેસ શું છે?
ગઈકાલે સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાંથી એક સાથે 17 જેટલા કેદીઓ કે જે આજીવન કેદની સજા થયેલી હતી તેમની વહેલી જેલ મુક્તિ થઈ છે અને તેઓને મુક્ત કરવામાં આવ્યા છે.
આજે મુક્ત કરેલા કેદીઓ કેવા ગુનાના હતા અને શું આ લોકો નિર્દોષપણે પણ આવી શક્યા એવી ઘટના હોઈ શકે?
આ જે કેદીઓ હતા એ ખૂન જેવા ગંભીર ગુનામાં આવેલા છે, જેમને આજીવન કેદની સજા થઈ છે. પરંતુ મોટાભાગના એવા હોય છે કે જે એમના કેસનું એનાલિસિસ કરતા પારિવારિક ઝઘડાના કે કોઈ સામાન્ય બાબતમાં ગુસ્સાના કારણે કે સંજોગોના કારણે ગુનો બની ગયો હોય છે. પરંતુ ત્યારબાદ ગુના પછીનું જે જેલમાં અહીંયા આવે છે તો સીઆરપીસી 433 હેઠળ તેની જોગવાઈ એવી છે કે તે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં કમિટી બેસે છે અને એ કમિટીમાં આ જે કેદી હોય છે એના પૂરા વર્તનનું, એનું જે આટલા સમય જે જેલમાં છે એનું બિહેવિયર કેવું રહ્યું છે એ સમગ્ર લક્ષી અભ્યાસ કરવામાં આવે છે. કેસના સંજોગોને જોવામાં આવે છે. એ પેરોલ ફરલો ઉપર જ્યારે બહાર જાય છે ત્યારે એ રજા ઉપરથી સમયસર જઈ સમયસર પાછો આવે છે, આ વસ્તુ જોવામાં આવે છે. ત્યાં આ ઉપરાંત બહાર જઈને બીજો કોઈ ગુનો નથી કર્યો, જેલમાં પણ એનો કોઈ શિક્ષા નથી થઈ કે જેલમાં કોઈ સામાન્ય ખટલો બી નથી, એવી તમામ બાબતોનું ખૂબ જ ઝીણવટપૂર્વક અભ્યાસ કરીને કમિટી દ્વારા સરકારશ્રીમાં તેનો દરખાસ્ત મોકલવામાં આવે છે અને સરકારશ્રીએ પણ માનવતાવાદી અભિગમ દાખવી, જેના વર્તન ખૂબ સારા હતા કે જેને સમાજમાં પુનર્વસન કરવા માટે થઈને સેકન્ડ ચાન્સ આપવા માટે થઈ અને લગભગ ગુજરાત રાજ્યમાંથી 140થી વધારે ઓર્ડરો થયા છે જેલ મુક્તિના.
ગુજરાત સરકારનો આ નિર્ણય પછી આખા ગુજરાત રાજ્યમાં 140 જે બંદીવાનો છે, જે મોટા મોટા ગુનાથી સકડાયા તેવાની જેલ સજા માફ કરીને એને વહેલી વહેલી મુક્તિ કરવામાં આવી છે. આનાથી બીજા અન્ય જે ગુનેગારો છે તેમાં પણ એક સારા મેસેજ જશે ને કદાચ એ પણ સારો અહીંયા જેલમાં સારો પ્રદર્શન કરીને, સારા કામો કરીને વહેલી રીતે છૂટે એવી આશા પણ એમના અંદર જાગી છે. હું સુનિલ પ્રજાપતિ, Indianews, Surat.